સુરતમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે ઘરફોડ ચોરી કરવામાં મધ્યપ્રદેશના ખારગોનની ટોળકી કુખ્યાત છે. આ ટોળકીના બે ઈસમો રાજકોટના ગાંધીગ્રામ ખાતેથી ચોરી કરીને પરત આવી રહ્યા હતા, ત્યારે ઓન પાટિયા પાસેથી બંને આરોપીને ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી દસ લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો.
સુરતમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે ઘરફોડ ચોરી કરવાના મધ્યપ્રદેશના ખારગોનની ટોળકી કુખ્યાત છે. આ ટોળકીના બે ઇસમો રાજકોટના ગાંધીગ્રામ ખાતે ચોરી કરીને પરત આવી રહ્યા હતા, ત્યારે ઉનપાટિયા પાસેથી બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી દસ લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. દસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો અને મધ્યપ્રદેશના ખારગૌરના આંતરરાજ્ય ટોળકીના બે રીઢા ઘરફોડ ચોરીના આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપી મોહમ્મદ શકીલ કુરેશી અને નરસિંહ રવજીભાઈ ખણઘરની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી સોના, ચાંદી સહિતના ઘરફોડ ચોરીના કુલ રૂપિયા દસ લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. બંને આરોપીઓ વિરુદ્ધ જામનગર, સુરત, રાજકોટ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દેવભૂમિ દ્વારકામાં પણ ગુના નોંધવામાં આવ્યા છે. રેકી કરીને ચોરી કરતા પોલીસે કહ્યું કે નાસતા ફરતા આરોપીઓની યાદી બનાવવામાં આવી છે, જે અંતર્ગત આરોપીઓને વોચ ગોઠવીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. બંને આરોપીઓ આઠથી વધુ ગુનામાં ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ બગીચામાં કે ચોરીના સ્થળમાં આસપાસ નાનું મોટું કામ કરતા હોય છે, બાદમાં રેકી કરીને ગુનાને અંજામ આપતા હોય છે. હાલ રાજકોટ પોલીસને આરોપીઓ અંગેની માહિતી આપવામાં આવી છે, બાદમાં તેમને સુપરત કરવામાં આવશે.
અ, મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તરફથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી ચાલે છે. એ દરમિયાન અમે અલગ અલગ સ્ટેટમાંથી જે નાસ્તા ફરતા આરોપીઓ હોય, જે સુરત શહેરમાં રહેતા હોય, એની યાદીઓ મંગાવેલ. એ યાદીમાં અહીંના આરોપી એક દસ્તગીર અને નરસિંહ રવજીભાઈ કણગર, બે આરોપીની અ, ખાનગી બાતમીરાએ તપાસ કરાવતા આ બંને આરોપીઓ મધ્યપ્રદેશના ખરગોન પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં વોન્ટેડ હતા. જેમની તપાસ કરતા એ લોકો અત્યારે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી અને પરત આવતા હોય એવી ખાનગી બાતમી મળેલી, જેના આધારે અમે વોચ ગોઠવી એમને ઊન પાટિયાથી દસ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એ આરોપીને પકડી પાડેલ છે. ત્યારબાદ એમની સઘન પૂછપરછ કરતા બંને આરોપીઓના વિરુદ્ધમાં, જે આરોપી નંબર એક છે દસ્તગીર, એના વિરુદ્ધમાં એમપીમાં ત્રણ ગુના, રાજકોટમાં એક અને ધુલિયામાં એક ગુના તથા આરોપી નંબર બે નરસિંહ છે એના વિરુદ્ધમાં આઠ ગુનામાં વોન્ટેડ આરોપી છે. બંને આરોપીઓના સિત્તેરના વોરંટ કઢાવેલ છે અને બંનેને પકડી અને અત્યારે રાજકોટ પોલીસને ઇન્ફોર્મ કરેલ છે. રાજકોટ પોલીસને આગળની તપાસ માટે બંને આરોપીઓને સુપ્રત કરવામાં આવે છે.
બંનેની એમઓ શું હતી?
બંનેની એમો અલગ અલગ જગ્યાએ રહેવાનું અને મોટાભાગે એ લોકો ઘરફોડ ચોરીઓ કરે છે. અ, એના આજુબાજુના વિસ્તારમાં, બગીચામાં અ, ત્યાં કોઈ પણ નાનું મોટું કામ કરવાનું ચાલુ કરે અને રેકી કર્યા પછી આ મોટી ઘરફોડ ચોરીને અંજામ આપે છે.